રાજકોટમાંથી મળ્યો હતો દેશી બોમ્બ. આતંકી ષડયંત્રને લઈને કરાઈ હતી તપાસ. ક્રાઇમ બ્રાન્ચે મેળવી હતી બેટરી અંગે તપાસ. કેબલ પર શંકા જતા આરોપીઓ સુધી પહોંચતી પોલીસ. દેશી બોમ્બ મામલે ક્રાઇમ બ્રાન્ચે કેટલાક અધિકારીઓની ટીમ બનાવી મોરબી અને રાજકોટમાં મોકલવામાં આવી હતી. ક્રાઇમ બ્રાન્ચે પ્રથમ જે બેટરી ખરીદી હતી તેને લઈને તપાસ કરી હતી. બાદમાં જે મકાન નજીકથી બોમ્બ મળ્યો હતો તેને પૂછપરછ કરતા સમયે સામે આવ્યું કે નવીન બાવાએ અંજુનું મકાન પચાવી પાડ્યું છે, જેથી અંજુ અને તેના બંને પુત્રો અંગે તપાસ શરૂ કરી હતી. સાથે જ મોરબીમાં જયદીપે કપડાની દુકાન શરૂ કરી હતી, જે દુકાનમાં પોલીસ દ્વારા તપાસ કરતા પોલીસને દુકાનની બહાર વાયર જોવા મળ્યા હતા. જે વાયર અને બોમ્બમાં જે વાયર વપરાયો હતો તે એક જ કંપનીના હતા. બાદમાં જસદણ ખાતે તેના ઘરેથી તમામની ધરપકડ કરી પૂછપરછ કરતા આરોપીઓએ ગુનાની કબૂલાત કરી લીધી હતી.
પ્રાઇવેટ જે જંગલ જેવો વિસ્તાર હોય એની અંદર એ લોકો છુપી રીતે બનાવતા હતા અને મટીરિયલ બધું હતું એ ઘરમાં ભેગું કરેલું હતું અને પછી ત્યાં લઈ જઈ અને પ્રયાસ પ્રયત્ન કરેલા હતા. કદાચ એને કોઈ એવો બનાવ બને જેથી કરીને અવોઇડ કરી શકાય.
સૂત્રોની જો વાત માનીએ તો દિનેશ કે જે પોતે ઇલેક્ટ્રિકનું કામ કરતો હતો, જ્યારે પ્રવીણ ખીણમાં પથ્થર તોડવાનું કામ કરતો હતો. પ્રવીણની એક જમીન ફસાયેલી હતી, જેને છોડાવવા માટે દિનેશ મદદ કરવા માટે જણાવ્યું હતું. તેના બદલામાં અંજુનું મકાન ખાલી કરાવવા માટે પ્રવીણની મદદ માંગવામાં આવી, જેથી પ્રવીણ રાજી થતા પ્રવીણ અને દિનેશે બંને બોમ્બ બનાવ્યો હતો.
રાજકોટ પોલીસની સહાયતાથી અને એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની સહાયતાથી આપણે અમદાવાદ સિટી ક્રાઇમે આ ગુનો શોધી કાઢ્યો છે.
એક બાદ એક આતંકી અને અંડરવર્લ્ડ સાથે જોડાયેલા બનાવો સામે આવતા આ બોમ્બ મામલે ક્રાઇમ બ્રાન્ચને શંકા હતી કે ઇન્ડિયન મુજાહિદ્દીનનો કોઈ મોડ્યુલ દ્વારા આ હરકતને અંજામ આપવામાં આવ્યો હોઈ શકે છે અને એ દિશામાં પોલીસે તપાસ પણ કરી, પરંતુ સફળતા મળી ન હતી. આરોપીઓ ઝડપાયા બાદ હકીકત સામે આવી છે કે આ બોમ્બ આતંકી પ્રવૃત્તિ માટે નહીં, માત્ર બદલો લેવા માટે બનાવવામાં આવ્યો હતો. કેમેરામેન તેજસ દવે સાથે કશ્યપ જોશી, GSTV, અમદાવાદ.